નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો રાજ્યમાં ચોવીસ કલાકમાં બત્રીસ તાલુકામાં વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બત્રીસ તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં વઢવાણમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો છે. ચોવીસ કલાકમાં બત્રીસ જેટલા તાલુકામાં એક મિલીમીટરથી લઈને અઢી ઇંચ સુધીનો વરસાદ નોંધવામાં આવ્યો છે. સૌરાષ્ટ્રમાં અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. સુરેન્દ્રનગરની અંદર જોઈએ તો વઢવાણમાં બે પોઈન્ટ પાંચ ઇંચ, ભાવનગર અને ગારિયાધારમાં એક પોઈન્ટ આઠ ઇંચ, લખતરમાં એક પોઈન્ટ બે ઇંચ, જેસરમાં એક ઇંચ અને લીલિયા અને લાઠીમાં ઝીરો પોઈન્ટ છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો જાણો સોના અને ચાંદીના ભાવમાં શું છે વધઘટ. આજે સોના અને ચાંદીના ભાવમાં નજીવો ફેરફાર જોવા મળ્યો છે. ચોવીસ કેરેટ સોનું રૂપિયા એકસો દસથી ઘટીને રૂપિયા બોતેર હજાર બસો ને વીસ પ્રતિ દસ ગ્રામ. આ સાથે જ્યારે બાવીસ કેરેટ સોનું રૂપિયા સાસઠ હજાર બસો અને અઢાર કેરેટ સોનું રૂપિયા ચોપન હજાર એકસો ને સાઠ પ્રતિ દસ ગ્રામ પર આવી ગયું છે. જેની સાથે ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે. આજે ચાંદી પાંચસો રૂપિયા પ્રતિ કિલોએ મોંઘી થઈ છે, એટલે કે ચાંદી આજે એકાણું હજાર પાંચસો રૂપિયા પ્રતિ કિલોએ વેચાઈ પણ રહી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો શાકભાજીના ભાવ ફરી આસમાને. આ વખતે ઉનાળાની ગરમી અસહ્ય બની છે, ત્યારે તેની સીધી અસર લીલા શાકભાજી પર પડી છે. જણાવી દઈએ કે છેલ્લા પંદર દિવસથી શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. લીલી શાકભાજી સાથે બટાકા અને ડુંગળીના ભાવમાં કિલોએ રૂપિયા ચારનો વધારો થયો છે. સામાન્ય દિવસોમાં ડુંગળી અને બટાકા રૂપિયા પંદર રૂપિયાએ કિલોએ મળી પણ રહ્યા હતા, ત્યારે હાલ લીલી શાકભાજી રૂપિયા સોથી એકસો ને સાઠ કિલોએ પણ મળી રહી છે. બીજી બાજુ લોકલ આવક થતાં લીલી શાકભાજીની અછત પણ સર્જાય છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતોને મળશે પૈસા, બે હજાર રૂપિયાનો હપ્તો આવશે. ખેડૂતો માટે સારા સમાચાર છે. આજે તેમને કિસાન સન્માન નિધિના પૈસા મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશના પ્રવાસે છે. અહીં તેઓ વારાણસીમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો સત્તરમો હપ્તો જારી કરશે. નરેન્દ્ર મોદી નવ પોઈન્ટ ત્રણ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં લગભગ વીસ હજાર કરોડ રૂપિયા ટ્રાન્સફર કરશે. ત્રીજી વખત સત્તામાં આવ્યા બાદ પીએમ મોદીએ સૌથી પહેલા કિસાન સન્માન નિધિની ફાઇલ પર હસ્તાક્ષર કર્યા હતા. ત્યાર પછીના સમાચાર જોઈએ તો જીત બાદ આજે પહેલીવાર વારાણસી પહોંચશે પીએમ મોદી. લોકસભા ચૂંટણી બાદ અને સતત ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ નરેન્દ્ર મોદી આજ રોજ પહેલીવાર તેમના સંસદીય ક્ષેત્ર એવા વારાણસી ખાતે જશે. પીએમ બનારસમાં રાત રોકાયા બાદ વારાણસી પહોંચી મહેંદીગંજમાં કિસાન સન્માન સંમેલનને સંબોધિત કરશે. ત્યારબાદ તેઓ કાશી વિશ્વનાથ મંદિરમાં દર્શન અને પૂજા કરી દશામેઘ ઘાટ પર ગંગા આરતીમાં પણ ભાગ લેશે, જેમાં સીએમ યોગી પણ હાજર રહેશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સ્કૂલ વાહન ચાલકોની હડતાલથી વાલીઓ મુશ્કેલીમાં. રાજ્યભરમાં એંશી હજારથી વધારે સ્કૂલ વાહન ચાલકો હડતાલ પર ઉતર્યા છે, જેથી વાલીઓ મુશ્કેલીમાં પણ મુકાયા છે. સુરતમાં સવારથી જ વરસાદ પડી પણ રહ્યો છે, ત્યારે વાલીઓને વરસતા વરસાદમાં બાળકોને સ્કૂલે મૂકવા જવાની ફરજ પડી હતી. રાજ્યના અન્ય શહેરોની પણ આવી સ્થિતિ છે. વાલીઓને રોષ વ્યક્ત કરતા કહ્યું કે ખોટી રીતે હેરાન કરવામાં આવે પણ છે. આ તરફ વડોદરામાં સ્કૂલ વાહન ચાલકોની હડતાલનો ફિયાસ્કો થયો હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો તેજી સાથે ખુલ્યું શેર બજાર. કારોબારી સપ્તાહના આજે દિવસે શેર બજારની શરૂઆત તેજી સાથે થઈ છે. સેન્સેક્સ બસો ને નેવું પોઈન્ટના વધારા સાથે સત્યોતેર હજાર બસો ને પચાસના સ્તર પર કારોબાર કરી પણ રહ્યો છે. જ્યારે નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટી પાસઠ પોઈન્ટના વધારા સાથે ત્રેવીસ હજાર પાંચસો ને ત્રીસના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. હાલમાં H A L, Adani Enterprise, Adani Green Energy, Bharat Electronics, Adani Ports અને અદાણી પાવર એ ટોપના ગેનર્સ છે. આ સાથે જ્યારે જાયન્ટ્સ, મારુતિ સુઝુકી, ટીસીએસ અને ટીવીએસ મોટર એ ટોપના લૂઝરની અંદર સામેલ છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. ચોમાસાના આગમન બાદ હવે રાજ્યમાં સાત દિવસ ભારે વરસાદી માહોલ જોવા મળશે. આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. વીજળીના કડાકા ભડાકા સાથે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી પણ કરાઈ છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓમાં મેઘરાજાનું આગમન થઈ શકશે. રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેની અસરથી ગુજરાતમાં વરસાદ પડશે. તો મિત્રો, આ હતા આજના સવારના મુખ્ય સમાચાર. આવા અગત્યના સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.